Junagadh જિલ્લાના ભેસાણ તાલુકાના છોડવડી ગામના ખેડૂતે આઠ વીઘા જમીનમાં ઓર્ગેનિક પદ્ધતિથી ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું છે. ભેસાણના છોડવડી ગામના ખેડૂત વશરામભાઈ કથિરિયાએ પોતાની આઠ વીઘા જમીનમાં સંપૂર્ણ સ્વદેશી ઓર્ગેનિક પદ્ધતિથી પોતાની આગવી સૂઝબૂછથી ઓછા પાણીએ ડ્રીપ ઇરિગેશન વસાવી આઠ વીઘા જમીનમાં ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું છે. એક વીઘા જમીનમાં વીઘે એકાદ લાખ રૂપિયાનો ખર્ચ લાગે છે અને ડ્રેગન ફ્રૂટનો છોડ સંપૂર્ણ ત્રણ વર્ષે તૈયાર થઈ ત્યારબાદ ફ્રૂટ આવવા લાગે છે, ત્યારે વીઘે લાખ રૂપિયાનું ઉત્પાદન મેળવી શકાય અને આ ડ્રેગન ફ્રૂટ પંદર વર્ષ સુધી ફળ આપે છે. લોકોના તેમજ બીમાર દર્દીઓના સ્વાસ્થ્ય માટે ડ્રેગન ફ્રૂટ ખાવાથી હિમોગ્લોબિન વધારવા તેમજ બ્લડ શુદ્ધ કરવા માટે ડોક્ટરો પણ ડ્રેગન ફ્રૂટની સલાહ આપે છે. ત્યારે ભારતીય ડ્રેગન ફ્રૂટની ડિમાન્ડ છે અને પ્રતિ કિલોના ચારસો રૂપિયાના ભાવે બજારમાં વેચાય છે. એ પણ ઓર્ગેનિક ખેતીથી તૈયાર થયેલ ડ્રેગન ફ્રૂટ અનેક અસાધ્ય રોગોમાં ફાયદાકારક છે.
ભાઈ, મારું નામ છોડવડી ગામ. અમે ડ્રેગન ફ્રૂટ વાવેલા છે, તો આઠ વીઘા જમીનમાં વાવ્યા છે અને ત્રણ વર્ષ પછી એનું ઉત્પાદન આવે અને વીઘે લાખ રૂપિયાનો ખર્ચો થાય અને ઓર્ગેનિક ખેતી લોહી સુધારા માટે બહુ કામ કરે અને ડૉક્ટરો એમ કહે કે ભાઈ આ આ ફ્રૂટ ખાવાથી બહુ શરીરને ફાયદો થાય, તંદુરસ્તી રહે.
એટલે કેટલા વીઘાનું વાવેતર તમે કરેલું છે અને કેટલા ટાઈમ પછી આનું ઉત્પાદન વધે?
એટલે આઠ વીઘાનું વાવેતર કરેલું છે.
કેટલા વીઘા જમીન વાવ્યો?
આઠ આઠ વીઘા જમીનમાં વાવ્યા છે.
કેટલી ઉપજ આવે?
અને કેટલા?
ઉપજ ત્રીજે વર્ષેથી વધારે આવે શરૂ થાય.
કેટલા વર્ષ ડ્રેગન ઊભા રાખવા પડે?
એટલે ડ્રેગન તો પંદર વર્ષ જેવા ઊભા રહીએ.
વીઘે કેટલો ખર્ચો થાય તમારે?
વીઘે લાખ રૂપિયા જેવો ખર્ચો થાય.
કેટલા વીઘાના વાવેલા છે?
આઠ વીઘા.
વનરાજ ચૌહાણ સાથે શુભ બારોટનો રિપોર્ટ, Junagadh.